નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
ખેડા કપડવંજમાં આજના કલયુગમાં પણ ભગવાન હાજરા હજુર છે તેવા ચમત્કારિક પુરાવા શ્રીબળીયાદેવ મંદિર ખાતે જોવા મળ્યા. પ્રાપ્ત માહિતી મુજબ કપડવંજ નગરના નદી દરવાજા વિસ્તારમાં આવેલા વર્ષો જૂનું શ્રી બળિયાદેવ દાદાના મંદિરે લગભગ છેલ્લા દોઢેક મહિનાથી પૂજારી સેવા પૂજા કરવા જ્યારે પણ જાય છે ત્યારે ત્યાં જે પણ નાની નાની દેવોની મૂર્તિ છે એમાં એક વર્ષો પૌરાણિક શ્રી બળિયાદેવ દાદાની પણ મૂર્તિ છે, જેમાં ગરમીના દિવસોમાં પૂજારી સેવા પૂજા કર્યા બાદ પણ એ રૂમાલથી બળિયાદેવ દાદાનું મસ્તક લૂછ્યા પછી પણ થોડી વારમાં જ ફરી જે પ્રમાણે માનવ શરીરને પરસેવો શરીરમાંથી નીકળે છે એ તે જ પ્રમાણે દાદાના મુખ ઉપર ખૂબ જ પાણી નીકળ્યા કરતું હોય છે. આ જોઈને ત્યાંના ભક્તોને પણ વિશ્વાસ થયો છે કે દાદા હાજરો હાજર છે અને આ દર્શનનો લાભ લેવા ખૂબ મોટી જનસંખ્યામાં ભક્તો બળિયાદેવ દાદાના મંદિરે દર્શને જાય છે. Reporter Bhavin Joshi, Kapadvanj, G P M C news twenty four by seven live.
મહારાજ, આ મંદિરે બળિયાદેવ દાદાનું ક્યાં આગળ આવેલું છે?
નદી દરવાજા,
નદી દરવાજા બહાર આરટીઓ ઓફિસની બાજુમાં આવેલું છે મંદિર.
પીડવાડીના બહાર.
અચ્છા, અહીંયા આગળ જે એક બળિયાદેવ દાદાની મૂર્તિ છે જેની અંદર એક ચમત્કારિક રીતના પાણી નીકળ્યા કરે તે વિષય તમે શું જાણો છો અને એ વિષય જાણકારી આપો.
આપણે નુખીએ છે, નવડાવીએ છીએ, હમણાં નુખીએ છે તો એ પાણીનો પરસેવો પાછો નીકળે જ છે આપોઆપ.
પસીનો જ આવે, પસીનો આવે છે, ચાલુ જ રહે છે.
અચ્છા,
બળિયાદેવનો પસીનો ચાલુ ચાલુ હોય, પણ મૂર્તિનું હોય તો પસીનો ચાલુ ચાલુ રહે છે.
તમે જાતે નુખો તોય પરસેવો ચાલુ રહે છે.
આ કેટલા સમયથી આવું?
લગભગ આ બે મહિનાથી ચાલુ થઈ ગયું છે.
બે એક મહિનાથી આ રીતના જ છે.
હા,
અચ્છા, તો બતાવો તો.
અમારા
આ બળિયાદેવ દાદાની મૂર્તિ છે, જૂની મૂર્તિ છે.
જૂની મૂર્તિ છે, એકસો
આ બાકીના પણ બળિયા દાદા જ છે.
બળિયા
પણ આ બધામાં જ આ એક જ આ મૂર્તિ દાદાની છે, જેમાં અમે પણ જાતે જોયું કે એમણે રૂમાલથી સાફ સફાઈ કરીને દાદાને બરાબર એમને નવડાવી ધોવડાવીને લૂછીને કમ્પ્લીટ કોરા કરીને મૂક્યા અને થોડી જ વારમાં ફરી આ
એક જ મૂર્તિમાં ચમત્કાર પાણીથી નવડાવીને
બે મિનિટ લાગે.
રીતના પાણી વળે, જે રીતના આપણને પસીનો વળે છે, પસીનો નીકળે છે, એ જ પ્રમાણે આ મૂર્તિમાં પણ તમે દ્રશ્યમાન જોઈ શકો છો.
પસીનો છૂટે છે, પાણીનો પસીનો, એ રીતે
અને આ ભક્તો પણ આ દર્શન અહીંયા આવીને કરી શકો છો. તમે પણ નજરો નજરે જોઈ શકો છો કે આજના યુગમાં પણ ઘણી વખત ભગવાન હાજરો હાજર છે, એ પોતે આવીને અહીંયા આપણને ચમત્કાર બતાવે છે.
ચમત્કાર બતાવે.